શિયાળો આવે એટલે ઘણાને હાડકાના દુખાવાની તકલીફ થાય છે. જેને હાથ પગમાં ક્યારેક પણ ફ્રેક્ચર આવ્યું હોય એમને ખૂબ જ ફાયદાકારક છે. હાડકાની જે તકલીફ હોય છે એના માટે લાભદાયક આ અસેરિયાની રાબની આજે આપણે રેસીપી બનાવવાના છે. બનાવવામાં ફક્ત 10એક મિનિટનો સમય લાગે છે. ખાવામાં જેટલી ટેસ્ટી છે એટલી જ શરીર માટે ગુણકારી છે. જેને નાના છોકરાઓને હાઇટ ન વધતી હોય એના માટે પણ આ આસેરિયા ની રાબ ખૂબ જ ફાયદાકારક છે. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે ફટાફટ આસેરિયાની રાબ બનાવી દઈએ. તો ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે ચેક કરી લઈએ. તો મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ અસળિયો છે. આ મોટી 2 ચમચી ભરીને અસળિયો લીધો છે. આ 1 ચમચી સૂંઠ પાવડર છે, 1 ચમચી અજમા લીધા છે, 20-25 બદામ છે, 2 મોટી ચમચી ભરીને ગુંદર છે. આ બે વસ્તુ આપણે ભૂકો કરી લેવાની છે મિક્સરમાં. અડધો બાઉલ ભરીને ગોળ છે, મોટો ચમચો ભરીને બાજરાનો લોટ છે. ગોળ આપણે આપણી મીઠાશ પ્રમાણે આગળ પાછળ કરી શકીએ છીએ. જેટલી લિક્વિડ ક્વોન્ટિટી હશે એ પ્રમાણે ગોળ લાગશે. અને 2 મોટા ચમચા ભરીને ઘી છે. તો સૌપ્રથમ આપણે બદામ અને જે ગુંદર લીધો છે એને વાટી લઈશું. અને જે આ અસળિયો છે એ કમર માટે ખૂબ જ સારો હોય છે. હાડકાના જે દુખાવા હોય છે એના માટે હોય છે. ભરપૂર પ્રમાણમાં આમાં કેલ્શિયમ મળી રહે છે. તો આ મેઇન અસળિયાની રાબમાં અસળિયો વધારે વાપરવામાં આવે છે. મોસ્ટલી તો બધા અસળિયાની ખીર બનાવે છે, પણ અમે નાનપણથી અસળિયાની રાબ પીધી છે એટલે અમને લોકોને આનો ટેસ્ટ ખૂબ જ સારો લાગે છે. તો આ અસેરિયો લીધો છે જે હાડકાં માટે ખૂબ જ ફાયદાકારક છે અને તાસીરમાં ગરમ હોય છે, તો કફની જેને તકલીફ હોય છે તો એ આનાથી આ પીવાથી એકદમ સોલ્વ થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, ફટાફટ આપણે રેસીપી સ્ટાર્ટ કરી દઈએ. તો આપણે બદામનો અને ગુંદરનો એકદમ બારીક ભૂકો કરી લીધો છે. હવે ગેસ પર કઢાઈ મૂકી દીધી છે. તો ઘી એડ કરી દઈશું પહેલાં. ગેસ સ્લો રાખવાનો છે. ઘી નાખ્યા પછી મોટી 2 ચમચી ભરીને આપણે ઘી એડ કરી દીધું છે. ઘી થાય એટલે આપણે એની અંદર અજમો નાખવાનો છે. અજમાની ક્વોન્ટિટી થોડી ઘણી વધારવી હોય તો વધારી શકીએ છીએ, પણ ઘણીવાર છોકરાઓને અજમો ભાવતો નથી એટલે સાવ ઓછી ક્વોન્ટિટી મેં આમાં યુઝ કરી છે.
હવે અજમો તતડવા આવ્યો છે, થોડોક લાલ થઈ ગયો છે. તમે ભૂક્કો કરીને પણ નાખી શકો છો, પણ મેં આખો એક ચમચી એડ કર્યો છે. અને જે આ બાજરાનો લોટ છે એ લીધો છે. ઠંડીમાં રાબ બનાવવો તો બાજરાના લોટની જ રાબ બનાવવાની, કેમ કે બાજરાનો લોટ ગરમ હોય છે. તો હવે આને સ્લો આંચ પર એકદમ ગુલાબી થાય ત્યાં સુધી શેકવાનો છે. અને હવે એમાં થોડો થોડો કરીને ગુંદર એડ કરતા જશું. બાવળનો ગુંદર છે જે હાડકા માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. જેમ ગુંદર નાખશું એમ ફટાફટ ફૂલતો જશે. થોડો થોડો કરી અને આપણે બધો જ ગુંદર એડ કરી દીધો છે. તમારે આખો ગુંદર નાખવો હોય તો પણ ચાલે છે, તળીને કાઢી લો પહેલાં તો પણ ચાલે છે, પણ આ આપણે બારીક ભૂક્કો કરીને અંદર એડ કર્યો છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. હવે આ સ્ટેજમાં આપણે અસેરિયો જે લીધો છે એ નાખી દઈશું, એટલે એ પણ વ્યવસ્થિત શેકાઈ જાય. ઘણા લોકો અસેરિયાની ખીર બનાવે છે, પણ અમે નાનપણથી અસેરિયાની રાબ પીધી છે. અને અસેરિયો નાખ્યા પછી ફટાફટ હલાવવાનું. બાકી અસેરિયાની જે ઉપરની લેયર્સ હોય છે એ એકદમ ચીકણી હોય છે, તો અસેરિયો બધો એકસાથે ચોંટી જશે. એટલે અસેરિયો નાખ્યા પછી એકદમ વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું. હવે સ્લો આંચ પર જ્યાં સુધી ગુલાબી ન થાય ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. એટલે ગુંદર પણ થોડો ઘણો બી કાચો હશે એ બધો વ્યવસ્થિત શેકાઈ જશે. હવે જે આપણે બદામનો ભૂક્કો કર્યો છે, આપણી 75% જે આ લોટ છે બાજરાનો એ શેકાઈ ગયો છે 75%. તો હવે આ સ્ટેજમાં આપણે બદામનો ભૂક્કો એડ કરી દઈશું, કેમ કે કાચી બદામનો ભૂક્કો આપણે ઉપરથી એડ કરશું તો એનો ટેસ્ટ વધારે સારો નથી લાગતો. તો જ્યારે લોટ શેકતા હોય ત્યારે જ આપણે બદામનો ભૂક્કો એડ કરી દઈશું. 2-3 બદામ રાખી છે ઉપરથી ગાર્નિશિંગ માટે કતરણ કરીને. હવે આને આપણે 2 મિનિટ માટે શેકશું. લોટ ઓછો છે એટલે શેકાતા સમય નહીં લાગે. આ ક્વોન્ટિટી ફક્ત દેખાય છે કેમ કે ગુંદર ફૂલી ગયો છે. આ તમે જોઈ શકો છો બાજરાનો કલર, જે લોટનો કલર છે એ ચેન્જ થઈ ગયો છે અને અંદરથી હજી ગુંદર ફૂટવાનો અવાજ આવે છે. અસેરિયો ફૂટે છે, અસેરિયા ફૂટવાનો બી અવાજ આવે છે. અસેરિયો એકવાર શેકાઈ જશે તો એનો ટેસ્ટ એકદમ મસ્ત થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ બધું મિશ્રણ એકદમ વ્યવસ્થિત શેકાઈને રેડી થઈ ગયું છે.
હવે આપણે એક કળશો ભરીને પાણી લીધું છે. આપણે જેટલી થિકનેસ જોતી હોય એ પ્રમાણે આપણે અંદર પાણી એડ કરવાનું છે. હજી અંદર અસેરિયા ફૂટવાનો અવાજ આવી રહ્યો છે, તો હવે થોડું થોડું પાણી એડ કરતા જશું અને હલાતા જશું, બાકી ગાંઠા થઈ જશે. એક કળશો ભરીને પાણી અંદર જોશે ફ્રેન્ડ્સ, કેમ કે ઉકળ્યા પછી થીક થઈ જશે આ લેયર્સ. અને હવે આજે આપણે ગોળ લીધો છે એ એડ કરી દઈશું. મીઠાશ તમે તમારા પ્રમાણે આગળ પાછળ કરી શકો છો. થોડો ગોળ મેં રહેવા દીધો છે. હવે આ એક કળશો જે પાણી હતું એ બધું એડ કરી દીધું છે. હવે એને હલાવતા જશું વ્યવસ્થિત. શિયાળામાં આ રાબ પીવી ખૂબ જ ફાયદાકારક છે. કમરના દુખાવા છે, શરદીની તકલીફો છે, હાડકાનો જે ક્યારેક એવું થાય છે કે નાના છોકરાઓને હાડકામાં રમતા રમતા ક્રેક પડી જાય છે, ફ્રેક્ચર થઈ જાય છે, તો એના માટે આ અળસી ખૂબ જ ફાયદાકારક છે. અમુક બાળકો હોય છે જેની ઊંચાઈ નથી વધતી, તો સૌથી વધારે કેલ્શિયમ આ અસેરિયામાં હોય છે, તો અસેરિયાની રાબ ખૂબ જ ફાયદાકારક છે છોકરાઓ માટે. આના બાળકોને શરદીમાં પીવડાવવી ખૂબ જ સારી છે. શિયાળો આવે ત્યારે 2-3 મહિનામાં 2-3 વાર તમે આ રાબ બનાવી દો તો શરદીની તકલીફ થતી નથી. મેડિકલમાં અસેરિયાનો રેડીમેડ લેપ પણ મળે છે. જ્યારે હાડકામાં સૂજન હોય કે હાડકામાં કંઈક તકલીફ થઈ ગઈ હોય ત્યારે એ અસેરિયાનો લેપ મળે છે રેડીમેડ લાલ કલરનો. એ તમે રેડીમેડ લઈ આવીને પણ લગાડી શકો છો. અને અંદર ઇન્ટરનલ આપણે કંઈક હાડકામાં તકલીફ થઈ હોય તો અસેરિયાની રાબ તમે બનાવીને પી શકો છો. ઘણા લોકો અસેરિયાનું ખીર બનાવે છે. તો આપણે આ એક કળશો પાણી ટોટલી હતું એ બધું વપરાઈ ગયું છે. હવે આને આપણે ઉકળવા દેશું થોડીક વાર. હવે ધીરે ધીરે આપણી રાબ ઉકળે છે, તો આપણે જે સૂંઠ પાવડર લીધો છે એક નાની ચમચી ભરીને એ એડ કરી દઈશું અને વ્યવસ્થિત હલાવી લેશું. તો આપણી રાબ એકદમ તૈયાર થઈ ગઈ છે. થોડીક વાર ઉકળવા દેશું. આ તમે એની થિકનેસ જોઈ શકો છો. આટલી જ થિકનેસ રાખી છે, વધારે થીક રાખશું તો શીરા જેવું એની ટેક્સચર એનું થઈ જશે. તો આપણે આટલી થિકનેસ રાખી છે. ગરમા ગરમ આપણે રાબ પીએ તો જેને પણ શરદી થઈ હોય છે, શરદી થોડાક દિવસમાં જ, લગભગ એકાદ બે દિવસમાં જ મટી જાય છે. કેમ કે આમાં જે પણ આપણે ઓસળિયા વાપરે છે એ તાસીરમાં ગરમ હોય છે. તો જેવી શરદી ચાલુ થાય 2થી 3 મહિનામાં 2થી 3 વાર આ રાબ બનાવો અને છોકરાઓને પીવડાવો તો છોકરા તંદુરસ્ત રહે છે, જલ્દી બીમાર પડતા નથી. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એક સર્વિંગ બાઉલમાં એને આપણે સર્વ કરી લઈશું. તો આપણે એક સર્વિંગ બાઉલ લઈ લીધું છે, એમાં સર્વ કરી લઈએ. અને ફ્રેન્ડ્સ, ગરમા ગરમ રાબ સર્વ થઈ ગઈ છે. હવે ઉપર થોડીક બદામની કતરણ એડ કરી દઈશું. તો આપણી રાબ એકદમ રેડી છે અસેરિયાની. ફ્રેન્ડ્સ, આપણી આસેરિયા ની રાબ બનીને એકદમ રેડી થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમે તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, સાથે જ બેલ નોટિફિકેશનને ક્લિક કરજો, જેથી આવવાવાળી મારી બધી જ રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.